નમસ્કાર મિત્રો, જોઈ લઈએ આજના દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર ફટાફટ અંદાજમાં. તો વિડીયોને લાઈક કરીને ચેનલને દિલથી સબસ્ક્રાઇબ કરી દેજો.
સાબરકાંઠા અને અરવલ્લીમાં નવ સબસ્ટેશન રહેશે બંધ. આજે સમારકામના કારણે વીજ પુરવઠો ખોરવાશે. ધોળકામાં રૂપિયા પાંચ લાખની કિંમતનો ગાંજો ઝડપાયો. ઓરિસ્સાથી આવેલી મહિલા સહિત બે લોકોની ધરપકડ. બેંક અથવા વીજ કંપની કે આરટીઓના નામે વોટ્સઅપમાં કોઈ પણ ફાઇલ આવે તો કરજો ડિલીટ, હેકિંગનો મોટો ખતરો. શિયાળામાં રોજ સવારે ચા પીધા પહેલા મેથી પાક ખાવાથી વા અને પગના ઘૂંટણ અને હાડકાના રોગોથી મળે છે મોટી રાહત. અમદાવાદમાં સિગરેટ બાબતે માથાકૂટ થયા બાદ યુવકની જાહેરમાં ચપ્પુના ઘા ચીંકીને કરી હત્યા. ભરૂચમાં છવ્વીસ હજાર ત્રણસો સેતાલીસ ખેડૂતોને પાક નુકસાની પેટે રૂપિયા ચોરાસી પોઈન્ટ પચાસ કરોડની સહાય ચૂકવવામાં આવી. રાપરમાં રોડ ઉપર બાંધેલી ભેંસો ચોરતા બે આરોપી ઝડપાયા. ભેંસના માલિકે જોરદાર મેથી પાક ચખાડ્યો. સગીરા પર દુષ્કર્મના કેસના આરોપી આસારામને સુપ્રીમ કોર્ટમાંથી રાહત, છ મહિનાના જામીન યથાવત. પત્નીને બચાવી લાવ્યા પછી સાળીઓને બચાવવા આગમાં કૂદ્યા. ગોવામાં એક જ પરિવારના ચાર લોકોના મોત. શિયાળુ પાક જેવા કે રજકો, રાયડો, એરંડા, શાકભાજીમાં ટમી ઈયળ એટલે કે કાતરા પડવાથી ખેડૂતોની ચિંતામાં બમણો વધારો. દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત એક લાખ ઓગણત્રીસ હજાર ચારસો રૂપિયા, જ્યારે ચાંદીની એક કિલોની કિંમત એક લાખ નેવ્યાસી હજારે પહોંચી. આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. નવો નિયમ લાવી રહી છે કેન્દ્ર સરકાર. હોટલ સહિત ક્યાંય પણ ફોટોકોપીની જરૂર પડશે નહીં. કંડલાના મીઠા પોર્ટ પર મેગા ડિમોલેશન. વીસ જેસીબી, સો ટ્રેક્ટર સાથે પાંચસો પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. બસો પચાસ કરોડની સો એકર જમીન ખુલ્લી કરવામાં આવશે. જામનગર નજીક સિક્કામાં સર્વોદય સોસાયટીમાં પોલીસનો જુગાર અંગે દરોડો, ચાર જુગારીઓ પકડાયા. બોડેલીમાં ક્રેટા ગાડીમાંથી રૂપિયા ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખનો દારૂ ઝડપાયો. એક આરોપીની ધરપકડ. રૂપિયા બાર પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. કેટલાક ખેડૂતો રહેજો સાવધાન. રાત્રિના સમયે ઝાટકા મશીનના બદલે પાકની રક્ષા કરવા ખેતરમાં ડાયરેક્ટ સિંગલ ફેઝ પાવર ચાલુ રાખે છે. આવું કરતા પકડાશે તો હાથ ધરાશે કાયદેસરની કાર્યવાહી. સુરતના વાઘેશ્વર ગામે ખેડૂત દંપતી પર મધમાખીઓનો ઝુંડે કર્યો હુમલો. ગંભીર રીતે ઘાયલ પતિનું મોત, પત્ની સારવાર હેઠળ.
શેર માર્કેટમાં ઇન્ડિગો કંપનીનું ક્રેશ લેન્ડિંગ, પાંચ દિવસમાં સોળ ટકાનું ગાબડું, સરકારે ખખડાવ્યા બાદ રોકાણકારોમાં હલચલ. ધાધંગરાના કંકાવટીમાં પિતા સાથે ટ્રેક્ટરમાં બેઠેલું આઠ વર્ષનું બાળક નીચે પટકાતા ટાયર નીચે ફરી વળતા મોત. ચામાં વધારે પડતું આદુ નાખવાથી બ્લડ પ્રેશર અને બ્લડ સુગર લેવલમાં મોટો ફેરફાર થવાથી શરીરને થાય છે મોટું નુકસાન. કોંગ્રેસના સાંસદો ભાજપને, ભાજપના સાંસદો કોંગ્રેસને વોટ કરી શકે તેવી છૂટ માટે કોંગ્રેસના સાંસદ મનીષ તિવારી લાવ્યા બિલ. જામનગરમાં બે મિત્રો વચ્ચે પૈસાની લેવડ દેવડ બાબતે તકરાર થતા કુહાડીના ચાર પાંચ ઘા ઝીંકી દેતા વેપારી યુવક ઘાયલ. ઉત્તર ભારતમાં ઠંડીનું તીવ્ર મોજું, કાશ્મીરમાં અનેક સ્થળો તાપમાન શૂન્યથી નીચે, માઇનસ ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે અમરનાથ બેઝ કેમ્પ રાજ્યનું સૌથી ઠંડુ શહેર. બનાસકાંઠામાં ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષે આઠ ટકા વધારે થયું તમાકુનું ખેતીનું વાવેતર. કોંગ્રેસે ઝીણા સામે ઘૂંટણ ટેકવ્યા, નહેરુને મુસ્લિમો ભડકશે તેવો ડર હતો, વંદે માતરમ મુદ્દે પીએમ મોદીનું સંસદમાં સંબોધન. રાજકોટમાં વાયુસેનાનો રોમાંચક એર શો યોજાયો, આઠ હજાર ફૂટની ઊંચાઈએથી કૂદ્યા જવાનો, શૌર્ય સ્ટન્ટ જોઈ લોકો રહી ગયા ચકિત. બેંગલુરુમાં યોજાશે આઈપીએલ બે હજાર છવ્વીસની મેચ, બીસીસીઆઈ પહેલા કર્ણાટક સરકારે કરી મોટી જાહેરાત. આનંદીબહેનની પુત્રીનું મોટું નિવેદન, કહ્યું ગુજરાતમાં દારૂ પર પ્રતિબંધ લાગશે તો જ મહિલાઓ રહેશે સુરક્ષિત. ગુજરાત હોમગાર્ડના જવાનોની નિવૃત્તિની વયમર્યાદામાં ત્રણ વર્ષનો મોટો વધારો, વય નિવૃત્તિ અઠ્ઠાવન વર્ષ કરાઈ. મકાઈના લીલા ઘાસચારાની પશુ મહાજન કેન્દ્રમાં પ્રતિ મણ દીઠ રૂપિયા પિસ્તાલીસથી પચાસ રૂપિયાનો ભાવ મળ્યો જોવા. જાપાનમાં સાત પોઈન્ટ છની તીવ્રતાનો મોટો ભૂકંપ, સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી. શાળા પ્રવેશ ઉત્સવના નામે સરકારી તાયફા, કરોડોના ખર્ચ છતાં ગુજરાતમાં બે પોઈન્ટ ચાલીસ લાખ વિદ્યાર્થીઓએ અધવચ્ચેથી ભણતર છોડ્યું. રાજકોટમાં રાઇડ્સની મજા બની સજા, ઓપરેટર ચાલુ ચકડોળ બંધ કરીને જતો રહ્યો, લોકો વીસ મિનિટ સુધી હવામાં રાઉન્ડ મારતા રહ્યા. રિઝર્વ બેંક ઓફ india મુજબ બે હજાર રૂપિયાની સાત હજાર એકસો સત્તર કરોડની ચલણી નોટો હજી પાછી આવી નથી, હજી પણ નોટો ગણવામાં આવશે માન્ય.
આગામી ચૂંટણીને લઈ Congress મહિલાઓ રણનીતિ ઘડી. ભાવનગર શહેર જિલ્લા મહિલા કોંગ્રેસની મહત્વની બેઠક મળી. સંગઠન મજબૂત બનાવવા પર ભાર મુકાયો. અમદાવાદમાં અમેરિકાથી લગ્ન પ્રસંગે આવેલા પરિવારની કારનો કાચ તોડી રૂપિયા નવ પોઈન્ટ વીસ લાખની ચોરી કરી ચોરો ફરાર. પાટણ અને મહેસાણાના પટ્ટામાં આ વખતે પુષ્કળ પ્રમાણમાં થયું ઘઉંનું ધમાકેદાર વાવેતર. Congress રૂપિયા પાંચસો કરોડમાં વેચે છે સીએમની ખુરશી. સિદ્ધુના પત્નીના નિવેદન બાદ પંજાબનું રાજકારણ ગરમાયું. સિદ્ધુની પત્નીને કર્યા કોંગ્રેસે સસ્પેન્ડ. આજની ગુજરાતમાં પેટ્રોલની સરેરાશ કિંમત ચોરાણું પોઈન્ટ અઢાર રૂપિયા, ડીઝલની કિંમત નેવું પોઈન્ટ એકવીસ રૂપિયા, જ્યારે સરેરાશ સીએનજી ગેસના એંસી રૂપિયા કિલોએ ભાવ જોવા મળ્યા. રૂપિયા ત્રીસ હજાર કરોડનો કાળો કારોબાર, ફરી સંસદમાં ગાજ્યો ગુજરાતની દારૂબંધીનો સવાલ. કપાસના ભાવમાં એવરેજ તેરસોથી ચૌદસો પચાસ રૂપિયા રહેતા ખેડૂતોને કપાસમાં નુકસાનનો ભય. મજૂરી અને અન્ય ખર્ચને પહોંચી વળવા ખેડૂતોને મુજબ બે હજારથી વધુનો ભાવ હોવો જોઈએ કપાસનો. ફીણાવ ભાગોળ રોડ પરથી કતલખાને જઈ લેવાતા આઠ પશુને બચાવાયા. પોલીસને જોઈને નાસવા જતા શખ્સો પકડાઈ ગયા. પશુઓ બે વાહનો સહિત રૂપિયા અગિયાર પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી ચાર સામે ફરિયાદ. રાજકોટમાં પતિએ છરીના પાંચ ઘા મારી પત્નીને પતાવી દીધી. ચાર વર્ષ પહેલા લવ મેરેજ થયા હતા. ઘરકંકાસના કારણે પતિનું ઘર છોડી પરિણીતા બહેનપણીના ઘરે રહેતી હતી. બેટી બચાવો બેટી પઢાઓ યોજનામાં કેન્દ્ર સરકારે ગુજરાતને ફૂટી કોડી પણ આપી નહીં, યોજના ઠપ થવાના આરે. ઉત્તર ગુજરાતમાં નવા એરંડાની આવક ચાલુ. હાલનો ભાવ તેરસો પચાસથી તેરસો નેવું. આવનારા પંદર દિવસમાં ભાવ નીચા જવાની શક્યતા. અમદાવાદમાં નિકાહ પતાવી પરત ફરતા મિત્રને નડ્યો ખતરનાક અકસ્માત. ઓગણીસ વર્ષની યુવકનું ઘટના સ્થળે કરુણ મોત. અમદાવાદ સહિત ગુજરાતમાં ફ્લાઇટ કેન્સલ થવાનો સિલસિલો યથાવત. આજે પણ છવ્વીસ ફ્લાઇટ રદ. દાહોદમાં દસ ડિગ્રી સાથે સૌથી ઠંડુ, નલિયા બીજા નંબર પર. રાજ્યમાં તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી નીચે ગગડ્યો. ડિસેમ્બરમાં ઠંડી ભૂક્કા બોલાવે તેવી શક્યતા. રોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા અને સાચા સમાચાર જોવા માટે PC NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.